નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા ચારસો પચાસથી પાંચસો છ, ભેસાણા ચારસોથી પાંચસો ત્રીસ, બાવડા ચારસો ચોર્યાસીથી પાંચસો આઠ, ખેડબ્રહ્મા ચારસો એકાણુંથી પાંચસો પિસ્તાલીસ, હિંમતનગર ચારસો નેવુંથી છસો સોળ, બાબરા ચારસો એકસઠથી પાંચસો ઓગણસિત્તેર, ભિલોડા ચારસો નેવુંથી પાંચસો ચાલીસ, ઈડર ચારસો નેવુંથી છસો ઓગણત્રીસ, કુકરવાડા ચારસો સાહીઠથી છસો સત્યાવીસ, વડગામ ચારસો એકવીસથી પાંચસો એકસઠ, જામજોધપુર ચારસો પચાસથી પાંચસો બાસઠ, ખંભાત ચારસો સિત્તેરથી પાંચસો એકતાલીસ, પાંથાવાડા ચારસો પંચ્યાસીથી પાંચસો બોતેર, ભાવનગર ચારસો ચોર્યાસીથી છસો, પાટણ ચારસો ઇઠોતેરથી છસો ત્રીસ, જામનગર ચારસો ચાલીસથી પાંચસો પિસ્તાલીસ, મોરબી ચારસો છોતેરથી પાંચસો સિત્તેર, ચાણસ્મા ચારસો પાંત્રીસથી ચારસો પંચાવન, બહુચરાજી ચારસો સિત્તેરથી પાંચસો છવ્વીસ, તળાજા ચારસો અઠ્ઠાવનથી પાંચસો અઠ્ઠાવન, પાલનપુર ચારસો એંસીથી પાંચસો પાસઠ, હારીજ પાંચસો ચાલીસથી છસો એંસી, ભીલડી ચારસો સિત્તેરથી ચારસો નેવું, હળવદ ચારસો પચાસથી પાંચસો બેતાલીસ, ધાનેરા ચારસો સિત્યોતેરથી છસો દસ, ડીસા ચારસો ત્યાસીથી છસો એક, વડાલી ચારસો પંચ્યાસીથી છસો ચાલીસ, જામખંભાળિયા ચારસો ત્રીસથી ચારસો ઇઠોતેર, સિદ્ધપુર ચારસો તોતેરથી સાતસો એક, શિહોરી પાંચસો સિત્તેરથી છસો પંદર, થરા ચારસો સાહીઠથી પાંચસો એંસી, આંબલિયાસણ ચારસોથી પાંચસો બેતાલીસ, મહેસાણા ચારસો છાસઠથી પાંચસો અડસઠ, ગુંદરી ચારસો છત્રીસથી પાંચસો એકસઠ, માણસા ચારસોથી પાંચસો એક્યાસી, ઇકબાલગઢ ચારસો પાસઠથી છસો નવ, દિયોદર પાંચસોથી છસો, ગોઝારિયા ચારસો નેવુંથી પાંચસો પચાસ, વિજાપુર ચારસો સાહીઠથી પાંચસો એંસી, મોડાસા ચારસો એકાણુંથી છસો બત્રીસ, વિરમગામ ચારસો ત્યાસીથી પાંચસો ઓગણીસ, બોટાદ ચારસો સાહીઠથી પાંચસો ઇઠોતેર, ધાંગધ્રા ચારસોથી ચારસો પંચોતેર, વાવ પાંચસો ચાલીસથી પાંચસો ચાલીસ, કોડીનાર ચારસો પંચોતેરથી પાંચસો પચાસ, વિસનગર ચારસો બત્રીસથી પાંચસો એંસી, રાપર ચારસો એકોતેરથી ચારસો પંચ્યાસી, તલોદ ચારસો બાણુંથી પાંચસો એંસી, પાલીતાણા ચારસો એક્યાસીથી પાંચસો એકોતેર, વાંકાનેર ચારસો ત્રીસથી પાંચસો આડત્રીસ, કડી ચારસો ચોર્યાસીથી પાંચસો છાસઠ, રાધનપુર ચારસો એંસીથી છસો પંચ્યાસી, નેનાવા પાંચસો અગિયારથી પાંચસો પચાસ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.